Television actress Hina Khan આ દિવસોમાં બ્રેસ્ટ કેન્સર સામે ઝઝૂમી રહી છે. હિના મુંબઈની એક હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે અને તે સોશિયલ મીડિયા પર સતત અપડેટ્સ શેર કરતી રહે છે. હાલમાં જ હિનાએ સર્જરી કરાવી છે, જેના પછી તેણે કેટલીક તસવીરો અને નોટ્સ શેર કરી છે. પ્રથમ તસવીરમાં હિના હોસ્પિટલના બેડ પર સૂઈ રહી છે, જેમાં તેનો હાથ દેખાઈ રહ્યો છે. આ સિવાય હિનાએ હોસ્પિટલ સ્ટાફ સાથે પણ મળેલી એક not share કરી છે, જેમાં તેણે હવે તે સંપૂર્ણ સ્વસ્થ થવાના માર્ગ ઉપર હોવાનું લખ્યું હતું. મહત્વનું છે કે હિનાની તમામ પોસ્ટ પર યુઝર્સ સહિત અનેક ચાહકો હિના ખાનને જલ્દી સ્વસ્થ થવાની પ્રાર્થના કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.